નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયાર યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું શિક્ષણ સહાયક ભરતી એક નવ બે હજાર ચોવીસના રોજ જે આવી છે એના વિશે સંપૂર્ણ અપડેટ મેળવીશું. એમાં કોણ કોણ ફોર્મ ભરી શકે, આ ભરતી પ્રક્રિયા કેવી રીતે થશે, એમાં ખાસ ઉલ્લેખ કરેલ છે જૂના શિક્ષકોની ભરતી. તો આ જૂના શિક્ષકો એટલે કયા શિક્ષકો અને એ જે જૂના શિક્ષકોમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે, સાથે સાથે શિક્ષણ સહાયકની જે સાત હજાર પાંચસો જગ્યાઓ માટેની જે જાહેરાત આવવાની છે એ મિત્રો ક્યારે આવશે, એને કેટલો સમય લાગી શકે છે. જે મિત્રો આજે જાહેરાત આવી છે એમાં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની જે પસંદગી સમિતિ છે એમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે અને એના જે સંપૂર્ણ ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ થશે, એની છેલ્લી તારીખ કઈ છે, વેબસાઇટ કઈ છે, એના ઠરાવો છે, એ શું કહેવા માગે છે એવી સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવશું આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો ખાસ Subscribe કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરીએ પહેલાં વાત કરી દઈએ કે જૂના શિક્ષકો એટલે શું. તો રાજ્યની જે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં પહેલાં જે ટ્રસ્ટ ભરતી કરતું હતું, પરંતુ પછી બે હજાર અગિયારમાં આ જે કેન્દ્રીયકૃત ભરતી થવાની હતી એટલે રાજ્ય સરકારે જે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને જે તે સંબંધિત ટ્રસ્ટને મોકલે અને ત્યાંથી એ નિમણૂક આપે છે. એટલે કે પહેલાં સ્થાનિક ઉમેદવારોને ભરતી કરવામાં આવતી હતી એટલે એમને દૂર જવું નહોતું પડતું. પરંતુ પછી એવો પ્રશ્ન ઊભો થયો કે કોઈનું વતન ખેડા હોય અને એને દૂરના જિલ્લામાં જવું પડતું, એટલે કે જૂના શિક્ષકોની ભરતીનો જે કોન્સેપ્ટ લાવ્યા અને આ જે જૂના શિક્ષકોની ભરતી એટલે માનો કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે સો જગ્યા છે એમાંથી પંચોતેર જે મેરિટમાંથી ભરાય છે અને બાકીના જે પચીસ જગ્યા છે એ ઓલરેડી જે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે એ લોકોમાંથી ભરતી થાય છે. માની લો કે કોઈ ખેડા જિલ્લાનો ઉમેદવાર કચ્છમાં નોકરી કરતો હોય તો હવે ખેડા જિલ્લામાં જે ગ્રાન્ટેડ શાળામાં જૂના શિક્ષકોની જગ્યા હોય તો તેને પછી વતનમાં આવવાની તક મળે. અને એમાં પણ અમુક ધારાધોરણ હોય છે કે પાંચ વર્ષની નોકરી હોવી જોઈએ ફરજિયાત છે અને નિવૃત્તિના સમય આડા બે વર્ષ અથવા તો એના કરતાં વધારે સમય હોવો જોઈએ તો જ અરજી કરી શકે. તેમજ ગણિત વિજ્ઞાનના જે શિક્ષકની ખાલી જગ્યા હોય તે ગણિત વિષયના શિક્ષક જે હોય એના દ્વારા જ એમની જે ભરતી કરવામાં આવતી હોય છે. તો આ રીતે જૂના શિક્ષકોની અત્યારે જે ભરતી જાહેર થઈ છે એમાં જે પાંચ વર્ષથી ગ્રાન્ટેડમાં નોકરી કરે છે એ જ લોકો એટલે કે ઓલરેડી શિક્ષક છે એ જ આમાં એપ્લાય કરી શકશે. એટલે આમ માનીએ તો એને આપણે બદલી કેમ્પ તરીકે પણ ઓળખી શકીએ. તો હવે જોઈએ આપણે જાહેરાત. તો આપણે જાહેરાતની વાત કરીએ તો આજના જે દરેક ન્યૂઝ પેપર છે એમાં એક નવ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવી છે. ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની જે આ પસંદગી અંગેની જાહેરાત છે. અને આ જાહેરાતમાં જે જણાવવામાં આવ્યું છે કે જે જોગવાઈ અને ઠરાવ મુજબ રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કક્ષાએથી મળેલ અંદાજિત ચાર હજાર ખાલી જગ્યાઓ અનુભવના ધોરણે ભરવા માટે પસંદગી યાદી તૈયારી કરવા બાબતે નીચે જણાવેલ જે વેબસાઇટ પર જે સૂચનાઓ, લાયકાત, અનુભવ ધરાવતા અને જાહેરાતની તારીખે વય નિવૃત્તિ માટે ઓછામાં ઓછા બે વર્ષ બાકી રહેતા હોય તેવા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી કરતા પૂર્વે ઉમેદવારો વેબસાઇટ ઉપર જે સૂચના છે એ સંપૂર્ણ રીતે વાંચી લેવાની છે. ખાસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે બાર નવ બે હજાર ચોવીસથી છવ્વીસ નવ બે હજાર ચોવીસના રાત્રે બાર કલાક સુધી જે જીએસઈઆરસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર સૂચનાઓ મૂકવામાં આવશે અને ઓનલાઈન તમે અરજી કરી શકશો. અરજી માત્ર ને માત્ર ઓનલાઈન સ્વીકારવામાં આવશે. એના સિવાય ઉમેદવારો અરજી કરતી વખતે તમામ અરજીપત્રક ભર્યા બાદ તમામ વિગતોની ખાતરી કરી અને નિયત ફી ભરીને અરજી કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ કોઈપણ પ્રકારના સુધારા વધારા થશે નહીં. નિયત સમય મર્યાદામાં જો તમે ફી નહીં ભરી હોય તો તમારી અરજી સ્વીકારવામાં નહીં આવશે. અંદાજિત ખાલી જગ્યાઓની વિગતોની વાત કરવામાં આવે તો માધ્યમિકમાં બે હજાર અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ બે હજાર એમ કુલ ચાર હજાર જેટલી જગ્યાઓ માટે અત્યારે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો જે પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓને ફેરફારને આધીન છે. એમાં વર્ગ ઘટાડાની આકસ્મિક વહીવટ કારણોસર જગ્યાઓ રદ પણ થઈ શકે છે. તો કેવી ખાલી જગ્યા પર ઉમેદવારનો કોઈ પણ પ્રકારનો હક દાવો રહેશે નહીં. પસંદગી સમયે ખરેખર જે ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર જે તે માધ્યમ વિભાગ વિષયની કેટેગરી પર ઉમેદવારે મેળવેલ અનુભવ અનુસાર પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની પણ નોંધ લેવી. પસંદગી પ્રક્રિયા દરમિયાન કોઈપણ બાબતે જે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો ભરતી સમિતિનો જે નિર્ણય આખરી રહેશે. એના પછી જાહેરાત સંબંધિત જે જાણકારીને સૂચનાઓ આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે, તેમજ ભરતી સંબંધિત તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ ઉપર જ અપલોડ કરવામાં આવશે, એટલે ઉમેદવારોએ વેબસાઇટ જોતા રહેવાનું અને કોઈપણ સૂચનાથી અવગત ન થાય, કોઈ પણ તબક્કે સામેલ ન થઈ શકે તો એ અંગત જે ઉમેદવારોની અંગત જવાબદારી રહેશે. બાદમાં આ અંગે ઉમેદવારોની કોઈપણ પ્રકારની રજૂઆતો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ભરતી સંદર્ભના તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિને અનામત રહેશે.
અધ્યક્ષ, ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ, નિયામક, શાળાની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ જે જાહેરાત કરવામાં આવી છે અને એના ફોર્મ જે છે એ ભરવાના શરૂ થઈ જશે બાર નવથી. અને કાયમી જે શિક્ષણ સહાયકની ભરતી છે એ ભરતી મિત્રો થોડીક લેટ જઈ શકે છે, એટલે આપણે વાત કરીએ તો નવમા મહિનાના એન્ડ સુધીમાં આવી શકે છે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel. Thank you.